એ બંધ કર, બંધ કર. હું આ હવાર હવારમાં સોટી પડી છો? રવિવારે હક લેવા દ્યો ને. હું ત્યાંની ધૂળ ઉડાડે ઉડાડે થઈ છો.
જોતા નથી આમ દિવાળી એમના નજીક આવે છે તે સાફ સફાઈ કરું છું. જોયું ને એમ કેટલા બે ત્રણ તગારા ધૂળ કાઢી, કેવી મહેનત કરું છું હું.
બે ત્રણ તગારા ધૂળ કાઢી તો આખું વરસ હું કર્યું? નાટક જ કર્યું તો હાણી ફેરવાનું. આ જાવની ત્યાંથી આખો દી મોબાઈલ પકડીને સિરિયલો જોયા કરો. એ રિશ્તા ક્યાં કહેલાતા ને અનુપમા હારા.
હવે આમ બેઠા બેઠા લવારો કરતા સાફ સફાઈ કરવા લાગો ને આપડી તમને સાફ કરી નાખી.
હે લક્ષ્મી માં, આ ધનતેરસ ઉપર બીજું કાંઈ નથી માંગતો, ખાલી મારે પ્લોટના 50 લાખ નો મેળ કરી દે.
પછી પ્લોટ ઉપર બંગલો બાંધવાના કોની પાસે લેવા જાઓ?
કાંઈ નહીં તો એક કામ કરો, બીજા 1.5 કરોડ નો પણ મેળ કરી દો, એટલે મારે પ્લોટ અને બંગલો બંને બંધાઈ જાય.
પછી છોકરા ભણાવવાના કોની પાસે માંગશો?
એક કામ કરો, લમસમ છે ને મને 2.5-3 કરોડ રૂપિયા આપી દો, એટલે બધું મારું હસવાઈ જાય.
ભેગા ભેગ છોકરાના લગ્ન ને માંગી લ્યો ને.
એક કામ કરો બટા, તમે બંને ઉપર આવીને લઈ જાઓ, મારી પાસે તૈયાર જ પડેલા છે.
જા જા જા, લઈ આય, ઝડપથી તું જા, લઈ આય.
ના ના, મારે કઈ નથી જોતું. ના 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 ના, પ્રભુ પ્રભુ પ્રભુ, મારે કઈ નથી.
અરે જા તું લઈ આય, તૈયાર પડ્યા હે. જા જા. આ માગવાના કઈક માપ હોય, બરાબર ને? પ્રભુ તમે ઘણું બધું આપ્યું છે, ખાલી આશીર્વાદ આપો તમારા, બાકી હું આને સંભાળ લઉં.
ઓય, હું રોજ રોજ કૂતરા મીંદડાની જેમ બાંધતા જ હોય.
આ જોને પણ રોજ રોજ નકરા પૈસા પૈસા પૈસા, નકરા પાણી જેમ પૈસા જ વાપરે છે.
પણ મારે નવા વરણની સાડી લેવી છે. દિવાળી મારે પહેરવાની કોઈ કપડા જ નથી.
તારો હગો કબાટમાં ડમ્ફર ભરાય એટલા કપડા છે.
ઈ એક મને થાય છે, એ કોઈ નથી થતા મને.
તો આ ખાવામાં ધ્યાન રખાય ને, ડમ્ફર જેવી થતી જાય.
અરે સે ઈ બધા મેં એક એક વાર પહેરી લીધા છે, એ કોઈ નથી મારા પાસે. મારે લેવાની છે સાડી.
હવે આનું શું કરું તું કે?
તમે શાંતિ રાખો. મમ્મી, તમારે કેટલા પૈસા જોઈ?
5000.
5000 જોઈ ને તો તમારે એક ચેલેન્જ પૂરી કરવી છે. કા પપ્પા? જો આ ફુગો છે અને 5000 રૂપિયા છે.
હા,
આ 5000 રૂપિયા મેં આ ટોપલીમાં નાખી દીધા અને આ ફુગો નાખ્યો એનું ઉપર.
બરાબર બરાબર
ચેલેન્જ ઈ છે હે કે આ ફુગાને અડવાનો નથી અને અડ્યા વગર આ ફુગામાંથી આજે 5000 જે કાઢશે ઈ પૈસા એના.
ठीक है।
બરાબર. ફુગાને ટૂંકમાં અડવાન નથી ને 5000 કાઢવાના. તો ગજનું ફુગાને અડવાન નથી, અડી ગઈ અડી ગઈ. હટ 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 હટ. લે, હા, હે?
એવી કેવી ચેલેન્જ છે મીતુ આ?
નહીં કરવાની હોય, એ સાયન્સ છે.
હા
ફુગો ફોડ નાખું?
નહીં, ફોડવાનું નથી. નકર હારી જાઓ, પપ્પાને વહી જશે.
હા, ફુગો અડી ગયો, અડી ગયો, અડી ગઈ. નહીં હાલે. એક મિનિટ, મારી પાસે એક ટ્રીક છે. એક મિનિટ, અડતી નહીં.
આને ક્યાંથી મગજ આવ્યું?
આ વખતે તને એક રૂપિયો નથી દેવાનો હતો દિવાળી ઉપર.
એવું છે?
જાઓ જાઓ ભાઈ.
એવું છે?
આ મીતુ, તાર મમ્મીને કહેતો ચા મૂકે.
લ્યો ચા.
કંટાળો આવે છે. અરે ક્યાં ગઈ? ચા મૂક ને.
લ્યો ચા.
લે, આજ તો મેચ લાગે. વાહ, મજા આવી જાય. ઓય, એક ચા મૂકજે, એક કપ. ચાર ચાર ચાર.
લ્યો ચા.
હા,
હે, ઉભા રહ્યો.
હો.
લ્યો ચા. લ્યો ચા. લ્યો ચા. લ્યો ચા. લ્યો ચા.
કાયલા, આવું છે?
લ્યો પપ્પા ચા.
अबे साले।
હા, લે.
લ્યો પપ્પા ચા.
હવે મારે નથી પીવી.
લે, કેમ નથી પીવી? દે મેં તો તાર પપ્પાને ચા. જોઉં છું કેમ નથી પીતા ઈ.
લ્યો પપ્પા ચા.
अब आए ना लाइन पे।
ક્યાં ગયા તા અત્યારે લગી? ઘડિયાળમાં જોવો તો કેટલા વાગ્યા?
દોસ્ત હતો.
પીને આવ્યા છો ને?
કોણે કીધું? મેં તો ખાલી બેઠા હતા.
જેવી સંગત ને એવી સંગત. અહીંથી મને સોફા સુધી હાલીને બતાવો, મારે જોવું છે.
હું
મોઢું ઊંઘાડો તો મારે ઊંઘું છે મારે તમારું.
બ્રશ નથી કર્યું.
ભલે ન કર્યું હોય તો એ બતાવો મને.
अबे साले।
અલ્યો, મને હોળમાં દોરો પરવીને બતાવો.
અત્યારે તારે દોરો પોઈને ક્યાં જવું છે અડધી રાતે?
મારે અત્યારે હાંધવું છે, પરવીન દ્યો મને તમે.
હોય તમે કેતા હોય ને મોબાઈલ નો સદુપયોગ કરાય, સદુપયોગ કરાય. જો હું હાથ જોતા શીખી હાથ. અરે પણ ભવિષ્ય જોતા શીખી એમ.
ભવિષ્ય ને તું?
હા.
હવે જા ની.
હવે હું જાની, લાવો તમારો હાથ હું જોઈ દઉં. નામ થાહે, પૈસો આવશે.
क्या बात कर रहे हैं रे बाबा?
અને સોશિયલ મીડિયામાં તમે વાયરલ થવાના.
ये तो लेटेस्ट न्यूज़ है।
અને પત્ની તમને બહુ પ્રેમ કરશે.
કોની?
અરે પત્ની તમને બહુ પ્રેમ કરશે એમ.
આપણ કોની ઈ તો કે.
જમાનો બદલાઈ ગયો શું હવે? સ્ત્રી ને પુરુષ બે હરખા જ કહેવાય.
હવે એ શક્ય જ નથી.
હું હવે શક્ય નથી? બધુંય શક્ય છે હવે.
આ શક્ય વારી મારી વાત સાંભળ તું. હવે તમારા કપડા પહેરીને અમે ક્યાંય બહાર જઈએ કે પેલા મને કે. અને અમારા કપડા પહેરીને તમે ગમે એમ આટા મારો.
बात तो सही है।
બીજી વાત કે અમે એક જોડીમાં 10 10 લગ્ન કરી નાખી અને તમે એક લગ્નમાં બબે ત્રણ ત્રણ વાર કપડા બદલાવો.
ये तो लेटेस्ट न्यूज़ है।
ત્રીજી વાત, અમારે ક્યાંક જવું હોય ને તો અમારે 10 થી 15 કે 20 મિનિટ થાય તૈયાર થતા. તમે ખાલી પાણીપુરી ખાવા જવું હોય ને તો બબે કલાક તો તૈયાર થાવ. અને સૌથી મેન વાત, તમે અમારી બેનો હારે ગમે ત્યાં રખડી શકો, તમારી બેનો હારે અમે ગમે ત્યાં રખડી શકીએ?
મારી બેનને વચ્ચે, મારી બેનને વચ્ચે કેમ લેવાય?
એ મીતુ, તારું રિઝલ્ટ આવવાનું હતું, શું થયું એનું?
ઈ પપ્પા, મારી સ્કૂલમાં એક વકીલનો છોકરો ભણતો હતો ને ઈ ફેલ થઈ ગયો.
તારું રિઝલ્ટ નું કે નહીં?
ઈ પોલીસનો છોકરો ભણતો હતો, ઈ ફેલ થઈ ગયો.
એટલે ભાઈ એનું નથી પૂછતો, તારું રિઝલ્ટ શું આવ્યું ઈ કે.
ઈ પ્રિન્સિપાલનો છોકરો હતો, ઈ પણ ફેલ થઈ ગયો.
એટલે ભાઈ ગામનું રિઝલ્ટ રેવા દે ને, તારા રિઝલ્ટ નું કે નહીં?
તો તમે હું પ્રધાનમંત્રી છો કે તમારો છોકરો પાસ થઈ જાય?
તો તારી આગળ કહું ઈ.
તારી હારે લગ્ન કરીને તો હાવ કંટાળી ગયો હું.
તે મેં કે તમારે લગ્ન કરીને કાંદો નથી કાઢ લીધો.
હે ભગવાન, આની હારે માથાકૂટ કરીને નહીં કરતા મને ઉપાડી લે તું.
હે ભગવાન, મને ઉઠાવી લે.
ક્યાંક તો એકલો જવા દે, જ્યાં હું ત્યાં હારે ને હારે.
પપ્પા, ક્યાંક ફરવા લઈ જાવ ને.
છોકરાઓને વેકેશન પડી ગયું, ક્યાંક બહાર ફરવા લઈ જાવ ને.
આપણે ફરવા જવાની ક્યાં જરૂરત છે?
કેમ?
આ તાર મમ્મી આખો દી આપણા બેનો મગજ ફેરવી નાખે, કઈ ઓછું છે?
बच गया साला।